આવી ક્લિપવાળી પિન હોય છે ને તેનો આપણે સાડી પિનઅપ કરવા માટે જ ઉપયોગ કરતા હોય કે સાડીની પાટલી છે તે પરફેક્ટ સીધી રહે અને સાડી આપણી ડેમેજ ન થાય તેના માટે જ આપણે આ પિનનો ઉપયોગ કરતા હોય છે. બાકી આનો કાંઈ જ ઉપયોગ આપણને ખબર નથી. તો આજના વિડીયોમાં આપણે જોશું આ પિનના બીજા આઈડિયા. તો આ નાની એવી પિન છે તે આપણા રોજિંદા કામને ખૂબ આસાન કરી દે છે. ઘણી વખત આપણી પાસે આ રીતની ટ્યુબ હોય છે, જેવી કે ફેસ ઉપર લગાવવાની ટ્યુબ હોઈ શકે, કોલગેટ હોઈ શકે, તે ખાલી થઈ જાય છે અને આપણે તેનો પૂરતો ઉપયોગ નથી કરતા અને એમને ફેંકી દઈએ છીએ. તેના કરતાં ફ્રેન્ડ્સ તમે આ રીતે આ પિન લગાવી દેશો ને એટલે તમે ટ્યુબનો પૂરેપૂરો ઉપયોગ કરી લેશો અને તમારી ટ્યુબ છે તે વેસ્ટ પણ નહીં જાય. તો ઘણી વખત ફ્રેન્ડ્સ શું હોય છે, નાના બાળકો છે તે નાસ્તો કરીને નાસ્તાનું પેકેટ છે તે અડધું એમનેમ જ છોડી દે છે. તો તે નાસ્તાને આપણે અત્યારે વરસાદી વાતાવરણ છે તો તેને ભેજ ન લાગે અને અંદરની વસ્તુ હવાઈ ન જાય ને તેના માટે તમે આ પિનનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે તમે આ પિન સરસ સેટ કરી દેશો ને એટલે આ પેકેટ છે તે સરસ સીલ થઈ જશે અને બહારની હવા જરા પણ અંદર નહીં જાય અને અંદરનો નાસ્તો જરા પણ નહીં હવાય. તો હવે જોશું આપણે બીજો આઈડિયા. તો તેના માટે આપણે આ રીતના ઘરમાં રહેલા કોઈ પણ વાયર લઈ લેવાના છે. તો અહીંયા આપણે હેન્ડસ્પ્રીનો ઉપયોગ કરેલો છે. એમનેમ કૂચરું વાળેલું રાખેલું હોય ને તો ઘણી વખત હેન્ડસ્પ્રી છે તે ડેમેજ થઈ જાય છે. તો તેને તમારે નાની જગ્યામાં સરસ સેટ કરીને રાખવી હોય ને તો તમે આ પિનનો ઉપયોગ કરી શકો છો. આ નાની એવી પિન છે તે આપણા રોજિંદા કામ ખૂબ આસાન કરી દે છે. આ પિન છે તે નાની સાઇઝમાં છે પણ તમે મોટી સાઇઝમાં પણ ખરીદી શકો છો. આની કિંમત ખૂબ ઓછી છે પણ ઉપયોગ ખૂબ ઝાઝા છે. આ રીતે તમે તેને હેંગ પણ કરી શકો છો. જો તમારે ક્યાંય ટાંગવી હોય ને હેન્ડસ્પ્રી તો આ રીતે તમે તેને ટાંગી પણ શકો છો. તેમાં હેન્ડલ આપેલું છે ને તેનાથી. જ્યારે ઘરમાં નાના બાળકો હોય ને ત્યારે તે આ રીતે આપણે તેને સ્કૂલમાં બેસાડીએ ત્યારે નાનું નાનું વર્ક આપેલું હોય છે બાળકોને, પણ બાળકો લખે ને તો હવાના લીધે આ પેજ છે તે હલતા હોય છે. તો બાળકોને જરા પણ ડિસ્ટર્બ ન થાય હવાના લીધે અને પેજ જરા પણ હલે નહીં તેના માટે તમે આ પિનનો ઉપયોગ કરી શકો છો, જેથી બાળકોને પણ જરા ડિસ્ટર્બ નહીં થાય લખવામાં, બાળકો આસાનીથી તેનું હોમવર્ક કરી શકશે. તો આ પિનના આઈડિયા ફ્રેન્ડ્સ તમને કેવા લાગ્યા?